નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત police ભરતી બોર્ડ શારીરિક કસોટી 2026 બાબતે આજે આપણે વાત કરવાના છે. જેવી રીતે તમે આગળ પોસ્ટરમાં વાંચ્યું એવી રીતે તારીખોમાં ફેરફાર બાબતે સૌથી મોટા સમાચાર છે. વિદ્યાર્થી મિત્રો, હાલમાં જ જે છે આવતીકાલથી જે છે ઘણા લોકોની દોડ શરૂ થવા જઈ રહી છે, તેવામાં એક સમાચાર આવ્યા છે કે તારીખોમાં ફેરફાર. તો આ શું સમાચાર છે તેના વિશે આજે આપણે વાત કરવાની છે. નવી તારીખો જાહેર પણ થઈ ગઈ છે અને નવી તારીખો કઈ છે, શા માટે આ નવી તારીખો આવી છે અને કાલ જે લોકોને ગ્રાઉન્ડ છે અથવા તો એના પછીના દિવસનું ગ્રાઉન્ડ છે તો એ લોકોને પણ તારીખ ફરી છે કે કેમ, ઘણા બધા પ્રશ્નો વિદ્યાર્થી પૂછી રહ્યા છે. તો એ બાબતે આજે આપણે આ વિડીયોમાં જણાવવાના છે. તો જે છે વિડીયો પૂરો જોજો, સાથે નવી કઈ તારીખ આવી છે એ પણ જોવાના છે. અને તે પહેલાં મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે જ તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ તો મિત્રો, ગુજરાત police ભરતી બોર્ડ શારીરિક કસોટી 2026 માટે તારીખોમાં ફેરફાર કરવા માટે આવેલ અરજીઓની વિગત જે અહીં આપેલી છે. જે ઉમેદવારોની તારીખ બદલવામાં આવેલ છે તે ઉમેદવારોએ કોલમ નંબર 7માં જણાવેલ તારીખ અથવા સમય અથવા કોલમ નંબર 8માં જણાવેલ પરીક્ષા સ્થળે જૂનો કોલ લેટર લઈને શારીરિક કસોટીમાં હાજર રહેવાનું રહેશે. નવો કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે નહીં. જે ઉમેદવારોની તારીખ બદલવા અંગે અરજીની રદ કરેલ છે તે ઉમેદવારે કોલ લેટરમાં જણાવેલ તારીખે શારીરિક કસોટીમાં હાજર રહેવાનું રહેશે. તારીખ બદલવા માટે આવેલ અરજીઓ પૈકી બાકી રહેલ ઉમેદવારોની માહિતી હવે પછી મૂકવામાં આવશે. એટલે હજુ પણ જો કેટલાક જે તારીખો બદલવાની બાકી છે એવા લોકોની અરજી જો બાકી રહેલ હશે તો એવા લોકોની જે માહિતી છે આના પછી મૂકવામાં આવશે. તો અહીંથી તમે જોઈ શકો છો, લગભગ જે આપણે વાત કરીએ લગભગ 1000 જેટલા ઉમેદવારો છે કે જેમની તારીખમાં ફેરફાર થયેલો છે. હવે એક બીજી પણ બાબત અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ જૂની જે પરીક્ષાનું સ્થળ હતું એ જ નવું આવી જાય છે. જૂની તારીખ અહીંયા આપેલી 21/1/2026, એની જગ્યાએ આવી જાય છે 31/1/2026. બરાબર, તમારા જે કાંઈ તમે અરજી કરેલી હશે તેમાં તમે કારણ પણ જણાવેલું છે. તો અહીંયા તમે તમામે તમામ માહિતી જોઈ શકો છો. લગભગ બધાને છે સવારે 8 વાગે જે તારીખમાં ફેરફાર થયો છે એ બાબતે પછી જે છે બીજી વાર જે તમારે દોડવાનું છે સવારે 8 વાગે દોડવાનું છે, કારણ કે અલગ અલગ સ્લોટ તમને ફાળવાયેલા હોય છે અને એ મુજબ તમારે દોડવાનું રહે છે. બાકી કેટલા લોકોને દોડાવે છે એ પણ તમને ખ્યાલ જ હશે. છતાં પણ જો તમારે જોવાનું હોય તો આપણી ચેનલમાં already Gujarat police physical test એનું આખું પ્લેલિસ્ટ બનાવેલું છે, એમાં જઈને તમે માહિતી લઈ શકો છો. ટોટલ આ 1000 જેટલા ઉમેદવાર છે અને આની પીડીએફ તમને જોઈએ તો આ પીડીએફ છે તમને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. વિદ્યાર્થી મિત્રો, તો આજના વિડીયોમાં એ સુધી રાખીએ છીએ. મળીએ છીએ કોઈ નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. તમને કંઈ પ્રશ્ન થતા હોય તો એ પણ ખાસ કરજો. ખાસ કરીને જે દોડને લગતા પ્રશ્નો છે તો એ પણ તમે પ્રશ્ન જે છે પૂછી શકો છો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. તો વિડીયો પસંદ આવે તો લાઇક કરી શેર કરવાનો અવશ્ય રાખજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.